ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે જે આપણે વાત કરવાની છે એ કોઈ પણ ખેડૂત મિત્ર છે જે દવાનો ઉપયોગ કરતા હોય તો પણ ભલે અને દવાનો ઉપયોગ નથી કરતા તો પણ ભલે, અથવા તો કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય, ચાહે મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ડુંગળી હોય કે અન્ય કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય, તો એમાં બધાનો એક પ્રશ્ન રહેતો હોય છે કે જે નિંદામણ આવે છે એ નિંદામણથી ખેડૂત મિત્રો ખૂબ જ એવા પરેશાન રહેતા હોય છે અને એ નિંદામણના કારણે ઘણા બધી નુકસાની થતી હોય છે, અથવા તો નિંદામણનાશક દવાઓ ઉપયોગ કરીએ છીએ તો એના કારણે ઘણું બધું નુકસાન થતું હોય છે. આ નિંદામણ છે એના કારણે 50થી માંડીને 100% સુધીની નુકસાની છે આપણા પાકમાં જોવા મળતી હોય છે. એટલે કે મિત્રો, ઘણી વખત તમે જોતા હશો ઘણા ખેડૂત મિત્રોને ડુંગળી જેવા પાક હોય એમાં તો નિંદામણનો ખૂબ પ્રશ્ન હોય તો એના કારણે આખું પાક છે એ રાપલવો પડતો હોય છે અને આખું ઉત્પાદન છે એ ફેલ થતું હોય છે. તો આ નિંદામણ છે એને ઉગતા પહેલા જ કઈ રીતે અટકાવવું જોઈએ, નિંદામણ છે ઉગે પહેલા જ એનો નાશ કઈ રીતે કરવો જોઈએ, તો એવી જે દવા છે અને આ જે દવાઓ આવે છે તો એના શું ફાયદા છે, શા માટે નિંદામણ નાશક દવાઓ છે એ શરૂઆતમાં એટલે કે પ્રી ઇમરજન્સી દવાઓ આવે છે વાપરવી જોઈએ, એના ફાયદા શું છે, ભારે વરસાદ હોય, અતિ વરસાદ હોય એવી પરિસ્થિતિમાં એનો શું ફાયદો થાય છે. તેમજ ઘણા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન એવો રહેતો હોય છે કે આ દવાઓ અમે ખૂબ વાપરીએ છીએ તેમ છતાં પણ એનું રિઝલ્ટ નથી મળતું અથવા તો ઉપયોગ કરી છે તો પણ ખડ ઉગે છે, આવો પ્રશ્ન રહેતો હોય છે. તો આ ખડ ઉગે છે, રિઝલ્ટ નથી મળતું, એના પણ ઘણા બધા કારણો છે. અને મારા ખ્યાલ પ્રમાણે આ વીડિયો તમે જોશો એટલે તમને એક કારણ તો એવું હશે જ કે તમને એમાં એવું લાગશે કે આ કારણને લીધે આપણે છે રિઝલ્ટ નથી મળતું અથવા તો આ આપણે જે ભૂલ કરીએ છીએ એના કારણે રિઝલ્ટ નથી મળતું. તો મિત્રો, વીડિયો છે એ અંત સુધી જોજો, માહિતી છે એ પૂરી મેળવવાનો પ્રયાસ કરજો, જેથી કરીને તમે જે દવાઓનો ઉપયોગ કરો છો, ખર્ચ કરો છો તો એનું પૂરતું વળતર છે એ તમને મળી શકે. મિત્રો, આ જે નિંદામણ આવે છે એને ઉગતા પહેલા જ કંટ્રોલ કરવા માટે જે pendimethalin 30% આવે છે એ ઉપયોગ કરવાનો રહેતો હોય છે. આ ઉપરાંત pendimethalin 38.7% આવે છે એ ખેડૂત મિત્રો ઘાટું basalin છે એ નામથી ઘાટું basalin તરીકે ઓળખતા હોઈએ છીએ. અને ઘણી વખત આપણે Oxyfluofen આવે છે ખેડૂત મિત્રો goal તરીકે ઓળખતા હોઈએ છીએ, એનો પ્રી ઇમરજન્સી તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. આ ઉપયોગ કરવાનો મેઇન ફાયદો મિત્રો એ છે, એટલે કે માનો કે તમે કોઈ પણ પાકનું વાવેતર કરેલું છે અને આ દવાનો ઉપયોગ નથી કરેલો તો બનશે એવું કે તમે જ્યારે પાક ઉગે છે એની સાથે સાથે જો નિંદામણ છે, ખડ છે એ ઉગી જતું હોય છે. ક્યારેક તો આપણા પાક કરતાં પણ ખડ છે એ વધારે મોટું થઈ જતું હોય છે, કારણ કે આપણે સારા એવા પોષક તત્વો છે, પોષક તત્વોવાળા ખાતર ગોતી ગોતીને પાયામાં નાખેલા હોય છે. પાયો મજબૂત કરવા માટે સારા એવા ખાતરો આપણે ઉપયોગ કરેલા હોય છે. આ ખાતર છે એ ખડ લઈ લેતું હોય છે, એટલે મિત્રો ખાતરનો ઉપયોગ કરો છો એનો 50% ભાગ છે એ તમારા પાકને મળે છે, બાકી ખડ બધું એનું ગ્રહણ કરી લે છે. અને આ ખડને મારવા માટે આપણે મોંઘી એવી નિંદામણનાશક દવાઓ આવે છે એનો ઉપયોગ કરીએ છીએ.
આ દવાઓ ઉપયોગ કરવાના કારણે જે પાક છે એના ઉપર વિપરીત અસર પડતી હોય છે, એટલે પાક છે એ બળી જવાનો, દાજી જવાનો પ્રશ્ન આવતો હોય છે. આ પરિસ્થિતિમાં આ પાક, આપણો પાક છે એ રિકવર થવા માટે પોતાની ઉર્જા બધી જ છે એ આ પરિસ્થિતિમાં પૂરી કરી નાખતો હોય છે. એટલે મિત્રો, પૂરતો પાંદડાનો વિકાસ છે, પૂરતો મૂળનો વિકાસ છે એ પાક કરી નથી શકતું. અને ઘણી વખત તો ખેડૂત મિત્રો આવા 2 થી 3 સ્પ્રે કરે છે. મિત્રો, આપણો પાક છે એ ઘણો બધો પાછળ પડી જતો હોય છે. પાકને પાકવાનો ટાઈમ થાય ત્યારે એ તો પાકી જતો હોય છે, પરંતુ ઉત્પાદન છે એ પૂરતું મળતું નથી. એટલે મિત્રો, હર્બિસાઇડ જે છે પાછળથી ઉપયોગ કરવાના કારણે મિત્રો, એક તો આપણો જે ખોરાક છે, ખાતર નાખેલું છે પાકને, એ પૂરતું મળતું નથી, દવાનો ખર્ચ થાય છે અને પૂરતું ઉત્પાદન પણ નથી આવતું. તો એના માટે મિત્રો છે તમારે પ્રી ઇમરજન્સ pendimethalin 30% EC આવે છે એ ઉપયોગ કરવો જોઈએ. જે ખેડૂત મિત્રો દવાનો ઉપયોગ નથી કરતો એના માટે વેલ એન્ડ ગુડ, પરંતુ જે ખેડૂત મિત્રો દવા ઉપયોગ કરે છે તો એના માટે આ ફાયદો ખૂબ મહત્વનો છે. કારણ કે ઘણી બધી વખત તમે જોવો છો અમુક વર્ષથી આ વરસાદ છે એ ખૂબ એવી જાજી માત્રામાં પડે છે, એટલે આ પરિસ્થિતિમાં હાથી હાંકવાનો ટાઈમ નથી મળતો અથવા તો તમે જે દવા ઉપયોગ કરો છો દવા છાંટવાનો, સ્પ્રે કરવાનો ટાઈમ નથી મળતો. તો એવી કન્ડિશનમાં જો મિત્રો તમે pendimethalin નો ઉપયોગ કરેલો હશે તો એ તમારા માટે ખૂબ ફાયદાકારક થશે. કારણ કે જ્યારે આ દવાનો તમે ઉપયોગ કરો છો ત્યારે જમીન ઉપર લેયર બની જતું હોય છે. માનો કે આપણે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો એ ઓછામાં ઓછો 1 ઇંચ નીચે વાવેતર કરેલું હોય. જ્યારે pendimethalin તમે ઉપયોગ કરો છો તો જમીનની 1.5 ઇંચ સુધી જે કાંઈ દાણા છે, ખડ માટેના ખડના દાણા છે એને નાબૂદ કરતું હોય છે. એટલે આપણા પાક જ્યારે ઉગે છે તો એના માટે કોઈ કોમ્પિટિશન નથી રહેતી. ખાતર નાખો છો એ આપણા પાકને પૂરતું મળે છે, સૂર્યપ્રકાશની કોમ્પિટિશન નથી રહેતી કે અન્ય કોઈ કોમ્પિટિશન આપણા પાક સાથે નથી રહેતી અને આપણો છોડનો વિકાસ છે એ ખૂબ સારી રીતે થઈ જતો હોય છે. પરંતુ જો વરસાદ છે એ ખૂબ ઓછો પડે અથવા તો ટાઈમે ટાઈમે પડતો હોય, આપણે હાથી હાંકવાનો ટાઈમ મળી જતો હોય, તો એવી કન્ડિશનમાં તમને જે pendimethalin છે એ બહુ ફાયદાકારક નહીં થાય. કારણ કે જે આપણે દવાનો સ્પ્રે કરેલો છે, લેયર બનેલું છે, લેયર તૂટશે એટલે જે જમીનની અંદર દાણા છે પાછા ઉપર આવશે, એ દાણા પાછા ઉગશે, એ બિયારણ ઉગવાનું છે. એટલે મિત્રો, જો લેયર કરેલું છે એ લેયર તૂટશે તો તમને pendimethalin છે એનો કોઈ ઝાઝો એવો ફાયદો થશે નહીં. આ વાતનું ખાસ ધ્યાન રાખો. એક પ્રશ્ન છે બધા જ ખેડૂત મિત્રોનો રહેતો હોય છે કે આ દવા અમે દર વર્ષે વાપરીએ છીએ પરંતુ ખડ તો ઉગે જ છે, રિઝલ્ટ મળતું જ નથી. તો એના માટે ઘણા બધા કારણો છે કે રિઝલ્ટ નથી મળતું, તેના માટે એની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. એમાંથી મારા ખ્યાલ પ્રમાણે એક કારણ તો એવું હશે જ કે એમાં તમે ભૂલ કરેલી જ હશે અને એમાં તમને એના કારણે રિઝલ્ટ નથી મળતું. તો મિત્રો, સૌપ્રથમ જે કારણ છે એ છે એ દવાનો અપૂરતો ડોઝ. એટલે કે મિત્રો, તમે જે pendimethalin ઉપયોગ કરો છો એનો ડોઝ છે એ પૂરતો વીઘા પ્રમાણે જતો નથી અને પાણીનો જથ્થો છે એ પૂરતો વીઘા પ્રમાણે જતો નથી, જેના કારણે તમને રિઝલ્ટ છે એ મળતું નથી અથવા તો 100% રિઝલ્ટ નથી મળતું. તો જે યુનિવર્સિટી માન્ય ભલામણ છે, ડોઝ જે છે યુનિવર્સિટીએ ભલામણ કરેલી છે એ મિત્રો તમે જાણીને ચોંકી જશો. એટલે કે 1 હેક્ટર એટલે કે 6.25 વીઘામાં 3.33 એટલે કે 3.25 લીટર pendimethalin છે ઉપયોગ કરવાનું રહેતું હોય છે. પરંતુ આપણે આટલું પ્રમાણ ન વાપરી શકીએ, પરંતુ 1 લીટર છે એ એક એકરમાં વાપરવું જોઈએ. જ્યારે Oxyfluofen આવે છે એ એક પંપમાં 5થી 6 ml જેટલો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. જ્યારે ઘાટું basalin આવે છે એટલે કે 38.7% pendimethalin આવે છે એ 700 ml છે એ એક એકરમાં સ્પ્રે કરવાનો રહેતો હોય છે. એટલે કે મિત્રો, તમે 70 ml પંપમાં નાખીને એક એકરમાં 10 પંપ કરી શકો છો. આ છે એનું યોગ્ય પ્રમાણ રહેતું હોય છે. ઘણા ખેડૂત મિત્રો તો 1 લીટર છે એ 4થી 5 વીઘા સુધીમાં સ્પ્રે કરતા હોય છે મિત્રો. તો આ પરિસ્થિતિમાં તમને યોગ્ય રિઝલ્ટ નથી મળવાનું. ઓછામાં ઓછું 1 લીટર છે એ એક એકરમાં વાપરવું જોઈએ અને 200થી 250 લીટર પ્રવાહી છે એ એકરમાં સ્પ્રે થવો જોઈએ. જમીન છે એ સાવ પીળી થઈ જતી હોય છે મિત્રો. એટલે આ ડોઝ છે, પ્રવાહીનો જથ્થો છે એ યોગ્ય માત્રામાં જાળવો ખૂબ જ જરૂરી છે. જો તમારે યોગ્ય રિઝલ્ટ લેવું છે તો 1 લીટર છે એક એકરમાં ઉપયોગ થવું જોઈએ, તો જ મિત્રો તમને છે એ યોગ્ય રિઝલ્ટ મળશે. ત્યારબાદ રિઝલ્ટ ન મળવાનું મુખ્ય કારણ છે, મોટાભાગના ખેડૂત મિત્રો આમાં ભૂલ કરતા હોય છે. એટલે કે તમે જે નોઝલ ઉપયોગ કરો છો એ જે છે હંમેશા હર્બિસાઇડ દવાનો ઉપયોગ કરવા માટે પટ્ટા નોઝલ છે એ ઉપયોગ કરવી જોઈએ. કારણ કે અત્યારે તમે બધા ખેડૂત મિત્રો છે કોઈ પણ દવાનો સ્પ્રે કરતા હોય, ચાહે જંતુનાશક હોય, ફંગીસાઇડ હોય કે હર્બિસાઇડ હોય, માત્ર જે ગોળ ફ્લાવર નોઝલ આવે છે ગોળ એ જ નોઝલનો ઉપયોગ કરે છે. કારણ કે એ નોઝલમાં છે 15 mm ડ્રોપલેટથી સ્પ્રે થતો હોય છે. જ્યારે પટ્ટા નોઝલ આવે છે એમાં 300 mm ડ્રોપલેટથી સ્પ્રે થતો હોય છે. એટલે મિત્રો, તમે ગમે એટલું ધીમે ચાલશો, હાઈ પ્રેશર રાખશો પંપમાં, તો પણ છે એ ગોળ નોઝલની અંદર પૂરતું પ્રમાણ છે એ યોગ્ય જાશે નહીં. અને આ ટાઈપની નોઝલ છે, પટ્ટા નોઝલ છે, એમાં 300 mmના ડ્રોપલેટનો સ્પ્રે થતો હોય તો મિત્રો વીઘે જે છે 4થી 5 પંપ ઉતારો છો એ આસાનીથી તમે સ્પ્રે કરી શકશો અને તમારી પાકમાં છે એનું યોગ્ય પ્રમાણ જશે, યોગ્ય પાણીનો જથ્થો જશે અને તમને જે pendimethalin નું રિઝલ્ટ છે એ તમને ખૂબ સારું એમાં જોવા મળશે. ત્યાર પછીનું કારણ છે તાપમાન. એટલે કે મિત્રો, તમે અત્યારે જોશો તો બપોરે 45 ડિગ્રી 47 ડિગ્રી જેટલું તાપમાન પહોંચી ગયું હોય છે. જો આ તાપમાન હાઈ ટેમ્પરેચરમાં તમે આ દવાનો ઉપયોગ કરો છો તો તમને રિઝલ્ટ છે એ પૂરતું નથી મળવાનું. કારણ કે pendimethalin છે, Oxyfluofen છે, EC ફોર્મેટવાળી દવાઓ છે, હાઈ ટેમ્પરેચર હોય ત્યારે તમને પૂરતું કામ નહીં બતાવે. એટલે મિત્રો, જ્યારે તમે ઉપયોગ કરો છો ત્યારે જમીનમાં પૂરતો ભેજ અને ટેમ્પરેચર છે એ નીચું હોય ત્યારે ઉપયોગ કરવો જોઈએ. આવી પરિસ્થિતિમાં તમને ઉપયોગ કરશો તો તમને યોગ્ય રિઝલ્ટ નહીં મળે. એટલે ટેમ્પરેચર છે એ પણ જોવું મિત્રો ખૂબ જ જરૂરી છે. પછીનું મુખ્ય કારણ છે આ જે દવા આવે છે એ ઉપયોગ કરવાની પદ્ધતિ યોગ્ય પદ્ધતિથી ઉપયોગ નથી કરતા, એના કારણે તમને યોગ્ય રિઝલ્ટ નથી મળતું. એટલે કે મિત્રો, મોટાભાગના ખેડૂત મિત્રો તમે જ્યારે pendimethalin નો સ્પ્રે કરવા જાઓ છો ત્યારે આગળ ચાલીને સ્પ્રે કરતા હોઈએ છે. કારણ કે જો તમે આગળ ચાલીને સ્પ્રે કરશો તો પાછળથી જે લેયર બનેલું છે, તમારા જે પગલા પડે છે એના કારણે તૂટતું જાય છે, એના કારણે ત્યાં યોગ્ય રિઝલ્ટ નથી મળતું. પરંતુ મિત્રો, જ્યારે તમે કોઈ પણ પ્રકારની હર્બિસાઇડ દવા છે એનો ઉપયોગ કરો છો તો ત્યારે હંમેશા રિવર્સમાં ચાલવું જોઈએ, રિવર્સમાં ચાલીને સ્પ્રે કરવો જોઈએ, તો છે તમને એનું યોગ્ય રિઝલ્ટ મળશે. એટલે મિત્રો, આ પણ કારણ જવાબદાર છે, રિઝલ્ટ નથી મળતું તો આ પણ કારણ છે એ હોઈ શકે. ત્યાર પછીનું કારણ છે તમારી જમીનનો જે પ્રકાર છે, એટલે કે મિત્રો, જો તમારી જમીનમાં ઢેફાનું પ્રમાણ ખૂબ વધારે હોય તો પણ તમને છે એ pendimethalin યોગ્ય રિઝલ્ટ નહીં મળે, કારણ કે ઢેફા હોવાના કારણે જે pendimethalin કારણે લેયર બને છે એ લેયર છે એ યોગ્ય બનતું નથી. આપણે અગાઉ વાત કરી કે જો લેયર તૂટશે તો તમને છે યોગ્ય રિઝલ્ટ નહીં મળે, ત્યાં ખડ ઉગશે. એટલે જો લેયર છે એ યોગ્ય ન બને તો ખડ છે ત્યાં ઉગે છે અને તમને pendimethalin રિઝલ્ટ છે એ નથી મળતું અથવા તો ઓછું મળે છે, આવો પણ પ્રશ્ન રહેતો હોય છે. આ જે કારણો છે, મારા ખ્યાલ પ્રમાણે જો આ કારણો છે એ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવામાં આવે તો pendimethalin તમે જે ઉપયોગ કરો છો એનું રિઝલ્ટ તમારે ખડધારી જમીન હશે તો પણ ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. પરંતુ આ કારણો છે એને ખૂબ જ ધ્યાનમાં રાખવા જરૂરી છે. જે કારણો મેં દર્શાવ્યા એ કારણોનું નિરાકરણ કરીને આપણે જો દવાનો ઉપયોગ કરીએ તો તમને છે યોગ્ય રિઝલ્ટ મળશે. અને ઘણા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન બીજો રહેતો હોય છે કે કોરામાં છાંટવી હોય, ભીનામાં ચાલવામાં પ્રોબ્લેમ પડતો હોય તો એના માટે જે આપણે pendimethalin 38.7% એ આવે છે, ઘાટું basalin ખેડૂત મિત્રો કહેતા હોય છે, તો એનો ઉપયોગ કરી શકો છો. પરંતુ એનો ઉપયોગ કર્યા બાદ 24થી 48 કલાકમાં તમારે પિયત આપવું જરૂરી છે, કારણ કે એ કેપ્સ્યુલ વાળું રહેતું હોય છે. કેપ્સ્યુલ જ્યારે પાણીના સંપર્કમાં આવે ત્યારે જમીન ઉપર લેયર કરતું હોય છે, તો 24થી 48 કલાકમાં પિયત છે એ આપવું એમાં જરૂરી રહેતું હોય છે. આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્રોને જે pendimethalin પૂરતું રિઝલ્ટ નથી મળતું એના વિશેની કારણો જાણીને પૂરતી માહિતી મળી હશે, તેમજ pendimethalin ફાયદા શું છે એના વિશે પૂરતી માહિતી મળી હશે. કારણ કે પાછળથી નિંદામણનાશક દવાઓનો ઉપયોગ ઘણો બધો થઈ જતો હોય છે, ખર્ચ થઈ જતો હોય છે, તેમ છતાં પણ યોગ્ય ઉત્પાદન નથી આવતું. તો pendimethalin ઉપયોગ છે એ શરૂઆતમાં જ કરી લેવો જોઈએ, અથવા તો આ કોઈ પણ ટાઈપની દવાઓ છે, પ્રી ઇમરજન્સ દવાઓ છે, એ શરૂઆતમાં જ ઉપયોગ કરી લેવું જોઈએ. ફરી જ મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો.